હું આપનો દોસ્ત સંજય મેવાડા. આપણે હસીક મજાકની વાત લઈને આવી રહ્યા હોય ત્યારે કેવું, એક જણો કે મારે જાત્રામાં જવું છે. બધા કે ભાઈ જાત્રામાં જાવી તો સારું વાત કહેવાય. બધાએ હવ હવને કીધું કે ભાઈ અમારી હાટું પગે લાગી લેજો ભગવાનને. કે જાત્રામાં તો જવું છે પણ મારે દારૂ મેકવો છે. બધા કે વાહ, તમારી જેવા માણસો જાત્રામાંય જાતા હોય અને એમાંય દારૂ મેકી દેતા હોય તો બહુ અતિ ઉત્તમ વાત કહેવાય એમ. પણ એ કે પચ્ચી પેટી છે, મેકવું હોય ત્યાં બોલો હવે આને ક્યાં પગવું એમ થાય. પછી બીજો એક ભાઈ કાળો તડીકો ને ગયા કે ભાઈ મારે સગનભાઈને મળવું છે. તે છોકરો કે ઘર ક્યાં સગનભાઈનું? આ ભાઈએ કીધું. છોકરો કે હાલો, કાળા તડીકાના એના હાથમાં માળને બંગલે ચડાવ્યા. કે ભાઈ સગનભાઈ અહીંયા તો તાળું માર્યું, સગનભાઈ ક્યાં? કે સગનભાઈ નીચે ગલે બેઠા હતા. એટલે હાલે બહુ કીધી તો તું? એ કે હું સગનભાઈનો છોકરો. તો પછી તે ના હેઠે ન કહી દેવાય કે કાળા તડીકાનો સડાયો હોય કે હાથમાં માળના બંગલે એમ.